જય માં ચારણાય, જય માં રાજલ. આજે હે ને ભાઈ રૂણાભાઈ ને બાટવાથી હાલીને આવ્યા, પંચાવન થી સત્તાવન કિલોમીટર થાય છે. તરસાઈ રાયણુવાળા ચારણુભાઈના મંદિરે તમે વિડીયો જોતા જશો ભાઈ, માં હાજરા હાજુર હે અને માનતા હતી ઉઘાડા પગે એ ધારિયુમાંથી ને વાડિયુમાંથી થઈને માતાજીની કેટલી દયા છે ભાઈ, ઉઘાડા પગે હાલીને આવ્યા, પગમાં એને કાંકરાય નહીં લાગ્યા હોય એટલી એની દયા હોય છે ભાઈ. હાલીને આવ્યા હે ને એની માતાજી મનોકામના પૂરી કરી છે. તો જેમ એની મનોકામના પૂરી થઈ એમ તમારી માતાજી પૂરી કરે મનોકામના, એને હંમેશા હાજર નિર્વાહ રાખે ને આવા સેવાના કામ કરવા દે એવી આપણે માતાજીને પ્રાર્થના કરીએ. બાટવા ક્યાં આવ્યું, તરસાઈ ક્યાં આવ્યું, તો ઉઘાડા પગે હાલીને આવ્યા ભાઈ, હાજરા હાજુરે ભાઈ. તમે મનથી સમરો ને મનથી સમરો ને તો તમારા ધાયરા કામ થાય ને અડધી રાતે આવીને તમારે આંખનું આહુડું તરસાઈવાળીમાં ચારણને તમે યાદ કરશો ને તમારું આંખનું આહુડું નીચે નહીં પડવા દે. તો તમે હાલીને આવ્યા, તમારો અનુભવ કેવો રહ્યો આમ?
કોઈ આમ વાંધો નથી, બધે આમ બધું આમ બધે પાણીની બોટલું, કોઈ
બોટલું, બિસ્લેરી બોટલું,
એટલી તો માતાજીની દયા ભાઈ, સાચા
બિસ્લેરીની બોટલું જમવા
જમવા લઈ જતા હરીફભાઈ.
એ તો એ તો એની દયા ભાઈ, હાલીને તમે આવો ને એટલે હાજલ વેજલ ધાયરા દૂધ ભાંગે હે ને. આ રૂણાભાઈ ને આ બેન હે ને, આ રૂડાભાઈ ના બેન હે ને હાલતા આવે ને મંદિરે માતાજીને દર પૂનમે ભરે અને હાલતા આવે ને સેવાય કરે અહીંયા આવીને ને માતાજીને અભરે ભરે ને તમને બધાને અભરે ભરે ને સૌનું સારું કરે ને દુખિયારાના દૂધ ભાંગે.
પાણીને હીણા પીવે.
તો પ્રેમથી બોલો જય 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 મા ચારણ.